મટર મેથી.
મટર મેથી. વિચાર, ડુંગળી, મરચાં ને મેથી મટર.
હમ.
તો ગાઈઝ, જો અમે લોકો બહાર નીકળી ગયા હતા ને અમે છે ને માસીને ઘરે આજે આટો મારવા આવ્યા હતા. ને હેલો ગાઈઝ, જુઠ્ઠું બોલે.
વાંહે લટકી ગયા હતા નહીં હવે?
પાછળ લટકી ગયા હતા.
એવું તો હોય જ નહીં, એવું હોય.
ટીંગાઈ ગયા હતા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો અમારે ગુડ મોર્નિંગ બા શું કરે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
શું કરો?
મેથી મેટું.
મેથી બેઠો હો. મમ્મી કપડાનું મશીન ચાલુ કરે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને બધા સવાર સવારમાં પોતપોતાના કામે હોય. હું મારું એડિટિંગ કરવા બેસી ગઈ ને આ મનભાઈને એક શિયાળામાં બધાને હુવાનું મન થાય અને આને વહેલા ઉઠવાનું મન થાય. અત્યારે 5:30 ઉઠી જશે, પછી આખો દી હુઈ રહેશે નહીં, પછી નીચે ઉતરશે જ નહીં, પછી એને બસ હુવું જ હોય. અને અત્યારે મસ્ત ઉઠી જશે વહેલો, કંઈ કામ હોય નહીં ત્યારે. તો એ જો ઉઠી ગયો છે એટલે હવે મમ્મી એને ખવડાવી લેશે, હું મારી રીલ એડિટિંગ કરી લઉં, પછી આગળ મળીએ.
શું કે કીશું, શું કરસ?
હું
ખાસ સલાડ.
ગાજર અત્યારે સારું આવે તો ખાઈએ થોડુંક. અને હું જો લોટ બાંધું છું અત્યારે. શાક ને રોટલી.
શેનું શાક?
આજે કાંઈક નવું શાક બનાવ્યું છે આપણે, આલુ મેથી, અલે
મટર મેથી.
મટર મેથી. વિચારતા હશો ને શું આમાં છે ને, પહેલાં મેં આવી ડુંગળી સાતરી નાખી. આ ડુંગળીની ગ્રેવી કરવાની, ડુંગળી, 2 ચમચી દહીં અને ધાણા, એની ગ્રેવી કરી નાખવાની. અને આમાં બધા આખા મસાલા ને એવું બધું આવે. જો ટાઈમ રહેશે ને તો હું રેસીપી બતાવીશ, અને જો ટાઈમ નહીં રહે તો નહીં બતાવું, કેમ કે ઓલરેડી 12 વાગી ગયા છે અને હમણાં પપ્પા આવી જશે. આજે રવિવાર છે એટલે ઘરે તો જમવાનું બનાવવાનું ચાલુ કરી દેવું પડે. જમવાનું હવે ચાલુ કરી દીધું છે, પણ થોડુંક લેટ કર્યું. અને છે ને રોજ બટેકાનું ને એવું શાક ખાઈને ભાવતું નહીં કોઈને, એટલે કંઈક નવું ખાવું હતું, એટલે આપણે નવું ટ્રાય કરીએ, મટર મેથી. તો ગાઈઝ, જો આપણું મેથી મટર શાક બની ગયું હતું, બધાએ જમી લીધું છે. હવે હું ને મિત બાકી છીએ, તો અમે જમી લઈએ. જો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે, બધા માટે રોટલી બનાવી છે, મેં મારા માટે રોટલો બનાવ્યો, રોટલી, સલાડ, કાકડી અને ડુંગળી, મરચાં અને મેથી મટર.
હમ.
કિશુ રોટલો ખાય છે નહીં?
મસ્ત બન્યું. તો ગાઈઝ જો અમે લોકો બહાર નીકળી ગયા હતા ને અમે છે ને માસીને ઘરે આજે આટો મારવા આવ્યા હતા. ને હેલો ગાઈઝીસ, એ ગાઈઝીસ,
હેલો.
તમે લોકો તો હમણાં કેમેરાને ઉલાડી દે ને.
ના ભાઈ, Good evening.
Good evening. અને આ લોકો અહીંયા ક્રિકેટ રમતા હતા કે શું રમતા હતા?
ક્રિકેટ.
હા, કેચમ કેચી કરતા હતા.
કેચમ કેચી.
અને હજી જય સ્વામિનારાયણ,
ભાઈ જો આવી ગયા છે.
જય સ્વામિનારાયણ, જય
જય ખોડિયાર.
જય સ્વામિનારાયણ.
ખોડિયાર.
હજી ઓફિસથી આવ્યા જ છે માસા નહીં? આજે રવિવાર તોય રજા નહીં કેમ?
ઇન્ટરવ્યુ હતું આજે એમને બધાનું.
ઓહો, એટલે કંટાળો આવે નહીં રવિવાર જવાનો? માસીને વધારે કંટાળો આવે કે
ખાવ ખાવ, ધરી ધરીને ખાવ.
ખાલી જોયે. અમારે છે આવી બોટલ, મીત લઈને જોવે પણ ખાલી જોવે. અમારે છે
વજન જ વધારે બોટલનો ખાલી.
તોય ઓછો છે. આપણે તો ઓલી પીત ઓલી છે ને એટલે.
આપણે તો બહુ માથા મારી હોય તો માણા મરી જાય એવું.
આમ તો આનાથી મારે મરે એવું તો છે જ આ.
પણ આ તો આ અડધો વજન
હા, વજન એનાથી વધારે
લાય
હે, આનાથી ડબલ
મજા
ભરતી આવું.
હે.
ભરતા નસીબ હારા જો
પણ મારે ન પડે.
હા.
ભરતા આવે.
હા,
કેવી ઠંડી માસા એ બાજુ,
એ બાજુ એટલે
ઓફિસ બાજુ તમારી?
અત્યારે તો શું દિવસે તો શું ઠંડી લાગે,
નહીં.
ઓફિસમાં તો ખબર જ ના પડે.
હા, ત્યાં તો ન પડે. હું જૈનામ કેમ બોલતો નહીં કાંઈ? વ્લોગ ચાલુ એટલે.
ડાયપર બોલવાની, બોલવાની
હે
બોલવાની ડાયટ છે, ખાવાની ડાયટ ના કરીએ કે બોલવાની કરીએ.
ડાયપર.
લ્યો બોલો, આવી ડાયટ હોય બોલવાની? શું છે આ ઢળી પડ્યા પડશે તમે ઢળી હું કામ પડ્યા?
તાર માસા આમ જોઈ, તાર માસા એટલું.
એકવાર અમે વચનામૃત વાંચતા,
ગાડા જેમ હશે એકદમ હસ હસ.
ઢળી જ જાય હમણાં, આખા ઢળી જ જતા હમણાં વાતમાં કાંઈ હતું નહીં.
અહીંયા અહીંયા બેઠેલી હસન જાય 5-10 મિનિટ તો રોવા લાગ્યા.
કઈ રીતે?
મેં કીધું શું થયું?
કઈ રીતે?
રીક્રિએટ કરતો.
હા, બોલ ભરે સ્ટાર્ટર કઈ મગાવું ને?
પનીર ચિલ્લી.
કિશુ.
તો ગાઈસ જો અમે માસીન ઘરે હતા, માસીન ઘરેથી નીકળીને આજ તો માસાની લોકો હોટલમાં જતા હતા, તો આપણને તો પરાણે લઈને આવી ગયા છે હોટલમાં અને પહોંચી ગયા છીએ આપણે લોકો હોટલમાં જમવા.
ના ના, પરાણે કઈ લઈને નહીં આયા.
કેટલું જુઠ્ઠું બોલે.
પાછળ
જાતે આયા, જાતે આયા.
વાંહે લટકી ગયા હતા નહીં હવે?
પાછળ લટકી ગયા, પાછળ લટકી ગયા હતા.
એવું તો હોય જ નહીં,
ટીંગાઈ ગયા હતા.
જુઠ્ઠા બાબુ.
એવું હોય તમને ખબર જ છે કે એવું ના હોય.
હા,
હા, એવું જ હોય.
જરાય ના હોય.
એટલે મંગાવશું સૂપ બૂપ મંગાવું.
જે તમારે મંગાવવું હોય.
એ તો શાંતિથી કઈ.
તો ગાઈસ જો અહીંયા આપણું જમવાનું આવી ગયું છે. ચાલ તો ગાઈસ જો અત્યારે આપણે અહીંયા ફૂલ ટ્રાફિક છે વસ્ત્રાલમાં, અને વસ્ત્રાલથી આવતા સિટીએ ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે. અડધી કલાકથી ઊભા છીએ અમે ટ્રાફિક.
બહુ છે.
ગાઈઝ, ઘરે પહોંચી ગયા અને 11 વાગી ગયા હતા, કેમ કે બહુ ટ્રાફિક હતું રસ્તામાં અને ખરેખર આજે બહુ ટ્રાફિક નડ્યું, કેમ કે ખબર નહીં કેમ આજે સિટીમાં બહુ ટ્રાફિક હતું. અને અત્યારે અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે હું આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરું છું. બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.